ને એકદમ ધોવે, ઊને પાણીએ ગરમ પાણીએ પગું બગું બધું ધોવે ઝારે કે જો હોજા સડે હતા. બરોબર હામડી જતા ને કેટલી વાગે જતા હાજી રાતી
હા, મળીએ મળીએ દાદા. જીવો ટાઈમ કારક દોઢ વાગ્યો હોય, કારક બે વાગ્યા હોય.
સવારને
હા, રાતના.
કેતા કે વારા આપેલા તના
વારા પછી આથી જઈએ તો ના સવાર પણ થઈ જાય વારામાં બેસીએ તો.
વાટકે. હા,
હા, વાટકે વાટકે.
બે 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 ફેરા પર વરતા.
હા, કારક બે થાય ન કરતા એક હવારી આવે.
કોણ કોણ જતા?
હું ને મુરી લીરી ને રાણિયા ને લાખિયા ને બધી.
પછી આપણે હા પાણી ભરવા જતા.
પંદર વર્ષની છોકરી પાણી ભરવા જતી.
તો મિત્રો જો પંદર વર્ષની છોકરી તે તો પાણી ભરવા હતી, કઈ બીક કઈ નહીં ને.
કઈ નહીં ને, બે બે હાંડા ભરે ને આવી.
જો બે બે હાંડા એટલી જો નાય નાખી ભરાઈ જાય મિત્રો.
એ પણ અંધારામાં હેઠે હાલવાના મારા.
હેઠે હાલવાનું, બત્તી લઈને જવાનું. વાગડમાં ન દેજો, વાગડની વટિયારણ હાહુ દોઈ દે કે હાંજી કે દરણા ધરાવે ને પાછલી રહી પાણી ના મોકલે.
વાગડની ઈ પાણી
તો પાણી તો પીવા જા, ફાટું ભરવા જવું જ પડે ને. આ દીકરી ભરવા જતી હોય તો વહુ નહીં જવું જ પડે ને. રામ રામ દૈરન કી દાયરો બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો અભય આવ્યો હીણા ગોધલા લેવા.
એકના બાકી હતા, ત્રણના થઈ ગયા હતા.
આણા બનાવી દીધા હતા, આણા બનાવી દીધા હતા, આણા બનાવી દીધા હતા, આણા એક બાકી રહ્યા હતા.
મારા બાકી રહ્યા હતા માંડવી. ને બીજા બીજી જોડતી આપની થોડી ખબર તે બનાવ્યું.
આ આ હર્ષદના છે ને, આ હર્ષદના છે, આ તારા છે.
એમાં તો મારા મોટા બનાવ્યા, હાઈ ક્લાસ છે એકદમ મસ્ત. નાખ ને વીંથી
નાક નથી વિંધાય તો વિંધાઈ જાય.
વિંધાઈ. હા
કામ છે.
કાં તારા તારા વા ઘેર ને માઈનમાં મીઠો ઉષા ધુહરીન પહેરાવે ને ધુહરીન જોઈએ, એકની હોય એકની બીજાની જોઈએ ને
હા મિત્રો, આ છે ને રમવામાં ભારી કામ. આ રમે ને તો આના પગું નહીં તૂટે ઘડીકમાં.
ફૂકાઈ જાય ને પૂરું.
જાડા પગું છે ને એટલે ન તૂટે આના પગું.
મારે રમવા કે મારે તો મનમાં ઓલાને જેવું મૂકી જ દેવાના.
તો મૂકી દઈએ. હવે લીલા છે, લે જવા
કેદું બનાવ્યા
કાલે.
કોના ટોપી છે તારી
હમ એ કીણી છે એ અમારી
મોટાય બનાવ્યા હો.
રણજીત મામા તારા
તો તારી ટોપી કા
મને ટોપી પહેરતો.
આપણી પેલા આપણી પેલા ના બે બે ઉલાની
એક બે એક બે ત્રણ ચાર ને પાંચ જોડું બનાવ્યું. પાંચ જોડું ગોધલાનું. કાદુ છે કે પૂરો થઈ ગયો?
મારે કઈ કામ ને
કાદુ કાદુ છે કે ભીહું ભીહું બનાવીશું બેઠા બેઠા નવે જાફરા.
જાફરા જાફરાબાદી તારી ભી જાફરાબાદી છે. એવી વાત તો કેવી માથું તા જોઈએ
અરે તોતા જોરદાર થાત. ટીલું છે જરાક એની માં નહીં છે, એની માં નહીં છે, એની ટીલું છે.
રફા
જોતા ખરી રાક્ષસના પેટનો.
ઉઠવોય હકતો માન માન છે હવે જોતા ખરા.
મલ છે મલ, આવી પાડી ને તમારી. આની ભીંની વિયાણી ને એની ભીંની પાડી આવી.
અમારી આવીને થાટે એ એટલા દિન છે ને ડોકમાં રાંધવું નાખે ને આગળ જાય ને તારે વાહે તારે મોજ ન થાય.
નહીં પગી પગ.
તોડે હો, તારે મોજ ન થાય.
તો મિત્રો બ્લોગ ઉતારવાનો કોઈ પણ જમાવટ નથી આવતી કે એને એક વાર મેં ચાલુ છે મિત્રો, ને હું આખો એટલે ભીંજાઈ ગયેલ ભીંને વાહે, એટલે કાંઈ મેળ નથી બ્લોગ નો આવતો. જો મેં મિત્રો ઝાર આવે તારે એકદમ દેવા માંડે, નેતા આવતો તારે પાછો ધીરો ધીરો આવે. એટલે છે ને બ્લોગ ઉતારવાની ભીહો છે ને સુમાહામાં નો વ્યાય તો સારું મિત્રો. ભીહો વ્યાવી જોઈએ કે ઉનાળામાં કે શિયાળામાં, એટલે તમને ભીં હાસવાની મજા આવે. આ તો આપણી આપણી કાંઈ ના નો રહીએ સુમાહામાં ભીં વ્યાય ને એટલે વાત એ વ્યાય એટલે તો છૂટકો નથી આપણે બધું હાસવાનો. તો મિત્રો આગળ ઝર પડી અગિયાર વાગે, હવે કાલે હજી પાંચ વાગે વ્યાણી તો હજી અગિયાર વાગે ઝર પડી. તે ધોવાની છે, પાણી ગરમ મૂક્યું, ધોવે પગું એકદમ સોરે ને પછી આપણે લુગડા બદલાવે ને આરામમાં. તો મિત્રો અટાણે વાગ્યા ચાર ઉપર હવા ચાર જેવું થયું. મિત્રો ભીંને એકદમ ધોવે, ઊને પાણીએ ગરમ પાણીએ પગું બગું બધું ધોવે ઝારે કે જો હોજા સડે હતા. ને એક વાહો મિત્રો મેં ચાલુ હતો એટલે મેં તાર બ્લોગ બનાવ્યો નતો, એટલે ભીંની ધોવે કમ્પ્લેટ ને પછી હુએ ગતો એક વાગે, સેટ ઉઠો હું ચાર વાગે મિત્રો. તો અટાણે જો વાહ હતકમાં વાહી આખા કરી નાખ્યા ને પછી આણી એક લઈને અહીં મસ્તાનથી બાંધવા હાટું થઈને આણી બે ને આ હેઠી બાંધવી પડી મિત્રો. તો મિત્રો પરફેક્ટ જર પડે ગઈ, કમ્પ્લીટ છે, બધું રેડી છે, ખાઈ પીએ. જો સારી ખાઈ ગઈ, માંડવી ખાઈ ગઈ. તો આપણે એને બહુ વ્લોગ બન્યો નથી કે એક વાહુ મેં દેતો હતો, એક વાહુ ભીં વિયાણી, પછી કોઈ મેળી નહોતું વ્લોગ બનાવવાનો. ને આપણું સ્ટેન્ડ છે ને ઓલા તોડી નાખ્યું, એટલે સ્ટેન્ડમાં કંઈ ફોન રહી નહોતો, એટલે પછી કંઈ બહુ વ્લોગ ઉતારવાની મજા નથી આવે. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી, હું કાલે તમને કોમેન્ટનો રિપ્લાય આપતા ભૂલે ગયો કે ગાદલા પશુના ગાદલા હે ત્યાં નાગામાં દાતડી છે. તો આપણે આ ગાદલા અમારા ગામમાં જ જડે. અમારા ગામનું ફાટક છે ને બસ સ્ટેશન, ત્યાં દુકાન છે, એક ન્યાય મળે. અમારા ગામને એમ રહીએ ને એ એરિયામાં એક ભાઈની પાસે છે. એટલે આ આ ગાદલું છે ને ત્રેવીસો રૂપિયાનું છે, બે હજાર ત્રણસોનું. આ ગાદલાને ઉપર એકી ગાદલું નથી આવતું. આ છે અઢારસો રૂપિયાનું ગાદલું.
એટલે બારોબાર પડ્યા ને એ બે હજાર રૂપિયાનું ગાડલું છે, પણ એ ગાડલા આણા જેવા નથી. આ ત્રેવીસો રૂપિયાનું ગાડલું છે, પણ ટોપ ગાડલું છે. પછી એવી એવું છે, આ કેટલું ઘણું છે હું લઈ હોય એની. તો આપણી ભીં પરફેક્ટ વિયાઈ ગઈ, હાવ હેલ્પ ઉતરાઈ રેડી કમ્પ્લીટ. ને પાડા ભાઈ, પાડા પીર, પાડા એ પાડા તો બેઠો હતી ઉઠ્યો. તારે કઈ ધંધો છે? મારો ડોકુર ધંધો છે? હયો બોલાવ્યો તો થાતો ને, બોલાવ્યો તો તા રીપ કાઢે દૂધ પીવા હાટુ. લે લે પડ્યો હતી. એ તારે કામ છે આણી બસ ભૂખારવી ની ભૂખારવી ની નીકળી. હાલો મિત્રો, ખવાય આજ નેપિયર ખડ નથી થયું. આજ આખા મેં વાળો હતો ને તે આખા હુકલ ખવડાવી લીધું હતું. તો હુકલ ટાણે ખવડાવી લઈએ અને હાઈ કે મેં છે ને તો ભીહું બારોબાર કાઢે ને નેપિયર ખડ નાખી દીધું. તો મિત્રો આપણે એના હગરી હાટું અટાણા ચાર વાગ્યા રૂંઢે પાણી કરવા હાટું ગરમ પાણી મૂકી દીધું. ગરમ પાણી થઈ જાય એટલે પાણી કરી લઈએ, પછી આપણે ખડ વાઢી લઈએ. નહીં, પહેલાં ખડ વાઢી લઈએ ને પછી આપણે એની પાણી કરી લઈએ. તો મિત્રો અમારે હારામાં હારો મેં થઈ ગયો, પાણી નહીં વારવા પડે, પછી કંઈ ખેતરમાં નથી ભરાણા, પણ મેં હારો થઈ ગયો મિત્રો. કાલે જો આ ગદો પાટતા હતા ને આવ્યો મેં, આ એક ક્યારો રેગો, ઓલી તો બધી કહે નાખી, બધાની શાયરી હુવાઈ ગયું આખી હો, પથારી થઈ ગયું. જાણે આપણે હુવાને પથારી કરે ને એવી પથારી થઈ ગઈ. અમારે કઈ બહુ ઝાઝી નથી ઢરી, અમારે તો ઓછી ઢરી. તો મિત્રો આપણે હે ને પડદી કે કોબો કે હીણા ઝીણી હોય ને એને તો આ ગાડલું હે બેસ્ટ છે. કે હે ને આ આ ઢાળિયામાં અમારે ભીહું બંધાતી જ ન, અટાણે નવ ભીહું અમે બાંધીએ ખરોખર. નકર આમાં અમે પાડીએ જ બાંધતા કે ભીહું લપટ્યું, એમાં એક ફેરે લુહાર અમારી ભીં લપટી હતી ને વાહિલા પગું બે આમ ફાહરા થઈ ગયા હતા ને, તે તો હા એમ થયું કે ગાડલા વગર ભીં કોઈ બંધાય નો. વિજય કેમ ભાઈ ગયો? કાં રાજુ ભીં લઈ ગયો કઈ? રાજુ વાટે વાટે. તો મિત્રો હું ખડ વાટવા ભાઈ ગયો. જો આપણું આ નેપિયર આ ફૂટે ગયું, અમે એક દી દવા છાંટી કૃષિવીર પીરું પીરું હતું ને, મારી દીધી દવા, કારું મકોડા જેવું થઈ ગયું મિત્રો. ચાલો આપણી વાળ વાટવાનો હે ને કામ હું કહેતો તો ભૂલે ગયો બધાને.
તો મિત્રો આગળ હું ખડ વાટતો વાટતો તમને કહેતો હતો ને કે મને એક વાત ભૂલાઈ ગઈ. હું આગળ આથી ગયો ને તો ઓહાણ કરે ને ગયો તો ખડ વાટતો તો પાછો ભૂલે ગયો,
હા
હા,
ત્યાં ખડ વાટ લીધો ને યાદ આવ્યું.
હમ.
તો મિત્રો પહેલાં હે ને પાણી ભરવાની પહેલાં પાણી બહુ કાંઈસું હતી. અટાણે તો આપણી મોટર ખાલી સાફ પાડી દઈએ ને શેડા નાખી દઈએ ને એટલે પાણી સીધું આવે જાય, એટલે બાઈઓને ગોરીઓ ને ગોરા જે ભરવું હોય ભરાઈ જાય. તો આગળ શાંતિ આઈ અમારા ઘેર બેહવા આવ્યા હતા, વાત કરતા હતા કે હું મૂરીની કે પહેલાં ભરવા જતી. તો આપણે એને પૂછીએ કે ક્યાં કાર જતી કામ રાતી પાણી ભરવા જતા મિત્રો?
હા હા
તો કાર શાંતિ તમે જતા પાણી ભરવા?
હા મળીએ મળીએ દાદા.
હામડી જતા ને? કેટલી વાગે જતા હાજી રાતી?
જીવો ટાઈમ કારક દોઢ વાગ્યો હોય, કારક બે વાગ્યા હોય.
સવારને
હા, રાતના
કેતા કે વારા આપેલા તના
વારા પછી આથી જઈએ તો
વાટકે વાળા,
વાટકે?
ના સવાર પણ થઈ જાય વારામાં બેસીએ તો.
હા,
વાટકે વાળા કે
હા, વાટકે વાટકે.
બે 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 ફેરા ભર ભરતા.
હા, કારક બે થાય ન કરતા એક હવારી આવે.
કોણ કોણ જતા?
હું ને મુરી લીરી ને રાણિયા લાખિયા બધી.
પછી આપણે આ નાથા હતા નહીં, રામાતાની કા ભૂરી ભૂરી ફૂઈ, હા બધી ફેરીઓ થઈને જાઓ.
હા, ભૂરી ને રાભી ને રાણી ફેરિયું જાતી ભરવા રૂપી ને દેવગિયા તારી.
તો મિત્રો તેદુના આજથી કેટલા પચાસ વર્ષ પહેલા ને? હા, પચાસ વર્ષ થઈ ગયા ને? હતક મને પચાસ વર્ષ
હા, તો મને થઈ ગયા પણ હમણાં ક્યાંથી જાય.
તમારે તો વધારે. તમે ઈ તે તો ભરવા જાતી ને, અમે આવ્યા ત્યારે તમે
પચાસ વર્ષ પહેલા તેદુ તો તમે કાં
હા હા,
જાતી, અમે આવ્યા પછી જાતી ઈ.
કેટલા કેટલા વર્ષના લાગતા તમે?
એટલે અમે ત્યાં તે પંદર વર્ષના ઈ હે, પંદર પંદર વર્ષની છોકરી પાણી ભરવા જતી.
હા, પાણી ભરવા જતા. તો મિત્રો જો પંદર વર્ષની છોકરી તે તો પાણી ભરવા હતી, કઈ બીક કઈ નહીં ને.
કોઈ નહીં ને બે બે આંડા ભરે ને આવતી.
જો બે બે હાંડા એટલી ના નાખી ભરાઈ જાય
એ પણ અંધારે
પણ
મિત્રો.
હેઠે બતી લઈને
અંધારામાં હેઠે હાલવાના મારા નહીં.
હેઠે હાલવાનું, બત્તી લઈને જવાનું, પછી ના વારામાં ઉભવાનું, વાટકે પાણી ભરવાનું. ઉનાળામાં જ પાસે પાણી ન હોય ને.
હા, વાટકે વાટકે.
ને અટાણે ત્યાં ઓઝુન તે તો કાં ઓઝુન કઈ સિસ્ટમ હતી.
તે તો કામ હોજાણા તે વાયુમાં નહોતા, ખારા પાણી
કાંઈ પાણી ન જડે, હમેડિયા સિવાય કાંઈ મીઠું
હામડિયા સિવાય અમારે આથી અહીં પીર બાપાની જગ્યા હે ને, ના હામડિયો હે ના જ મીઠું પાણી ના બધાય બધાય પાણી ભરવા ના જ જતા.
પીર બાપાની જગ્યાએ
તો ઓલું નથી આવતું કે વાહ
કમાન થઈ આવતા.
પેલું ગીત નથી આવતું કામ કે વાગડમાં ન દેજો વાગડની વટિયારણ હાહુ દોઈ દે કે હાંજી કે દળના ધરાવે ને પાછલી રહી પાણી ના મોકલે.
વાગડની વઢિયારા દી પાણી પાણી
તો પાણી તો પીવા જા ફાટું ભરવા જવું જ પડે ને. આ દીકરી ભરવા જતી હોય તો વહુ નહીં જવું જ પડે ને.
જવું જ પડે.
ત્યાં પછી હતકમાં નેવા થઈ ગયા હતા કઈ.
હા, તાર માને તો આવી ના
મારી માં ગઈ હતી કોઈ દી
આજ માન નહીં ને તાર
કદાચ કદાચ આવી ખબર એકાદ બે ફેરે કદાચ આવી જાય.
આવી ગયો એકાદ ફેરે.
એકાદ બે ફેર ગઈ.
હા, તો મારી માને તો નથી જવું પડ્યું, હતક મને વાલી માને જવું પડ્યું હતું. તે તો એટલું કામ હતું તો એ માણસ નવીરા હતા ને અટાણે.
નવરા થઈ જતા હો. એમાં તો આ મોતીના ભરી ભરતી પાછી.
હા, ઝીણું ઝીણું મોતીનું ભરી છે ને અમારે મુરી ફૂઈ અમારે ખાંભી છે ને એના અંદર ગોધલા હે, આપણે એટલે કાદુ નાખી બનાવી એવી રીતથી મોતીના ભરતા.
હા હા,
પછી
હું આણંદ લેવી બાસકું ભર્યું.
હહલા કુકડા તોરણું ભરતા.
હા હા તોરણું. હા, તે તો તો મિત્રો તે તો ફોન હતા નહીં, તો એમાં ધ્યાન એનું બધું એમાં જ હોય, ભરીતમાં ને કામમાં ને પાણી ને બીજું ને ત્રીજું ને એવું રીતથી.
હા,
તો અટાણે તો ફોન ઉઠ ફોન સિસ્ટમ છે અટાણે.
કોણ ઉઠે. હા
અટાણે ભરે ને કોણ કા કરિયાવરમાં લઈ જાય કોઈ ભરે.
હા, તે તો કરીએ દેતા કરીએ.
દેતા. એટલે એવી રીતે સમય સમય બળવાન છે, કે સમય બળવાન છે ને.
હા તો કા
અટાણે મજા છે જો માણસ કરે તો.
કરે તો.
તે કામ હતા પણ અહીં એક તો મજા આવતી
હા, તો તે તું કાયમ આવા લુગડા ધોવા, નાવા, કાયમ ઈવા નહોતા.
કઈ નંબર નહીં ના.
હા હા, નાવું ધોવું પોતા, તે તો ગાય હતી જ મહિને દી.
અટાણે તો ડેઈલી નાવું ધોવું સર. અમે છે આ બેઠા ને, આ અમારે એક સોવાનું ઘર હતું, અડધા પછી ફરીને એમાં ને આ જે શાંતિ આવીને હતકમાન બેઠા ને ના ગાયરવાળું ઘર હતું. મિત્રો ગાયરવાળા ઘરમાં નો ટાઈટ નો કંઈ ખબર પડે, નો ગમે એવો મે વરહ, હા ને ગરમી ન થાય ને ગમે એવો મે વરહ હતો ને તો એ ઘરમાં બેઠા હોય ને તો આપણે ખબર ન પડે કે આપણે અહીંયા બેઠા.
નો ગરમી થાય, ગરમી નો થાય.
ગમે એવો મે વરહે અહીં કોઈ કડાકા ભડાકા એવું પેલાનું તો એવું હતું. હા એક જ હતું.
હા, એ તો કા ખબર જ છે ને.
હા અમારે
આ રહોડું હતું ઓલી કોરા.
પકડી રહ્યો ઓરડીમાં.
આ ઘર હતું એક ને પાસે જીનકુક રહોડું હતું.
હા રહોડું ઓરડી હતી મશીન એ વાહ કઈ એટલે શું.
હા, ઓરડું. હા, ઊંચો ઓટો હતો, આંગણે હિંડોરો હતો.
હા
હિંડોરો જોઈએ ને આપણે બધા આમ આવ્યા તો જોઈએ હિસાબ
ઈ જો રહ્યો વા.
જેટલી સુવિધા એટલા દુખી, જેટલી સુવિધા થઈ ને એટલા દુખી ઘટે.
એટલા દુખી અટાણે જેટલા છે એટલા ઘટે, કેટલી ખાલી ને
આ જો તા એક બે ત્રણ ચાર પાંચ લાઈન જ છે ને,
હા, લાઈન છે તે એટલે ઢાળિયા ને આ કઈ નહોતા તોય
કઈ નતું ને. ભીહું મિત્રો ગમે એવો મે વરસ હતો ને ભીહું બારોબર તે તો કઈ એવી સુવિધા નહોતી ઢારિયાની.
બરોબર. હા,
માંડબોન કાં જાણી કરતા હોય તો અડધા આપો
તોય આપણે તો ફરકો આમાં તો એટલે એટલે ઓલામાં
આપણે આ ખુદ ન થતું.
ખૂત ન થાય. આપણે કાદી રહી ને ઘેડ ગામમાં ખૂત થાય, આપણે અમારે આ ખૂત ન થાય. ગમે એવો જો મે વરસે ને તો ફરી થઈ જાય ફરકું ફૂલ પાણી વીયું જાય. એટલે પેલા આમાંય કાં આપણે ત્યાં કોબોન કાં તો કઈ
હા, ના કોબો ગાય
ગાય કરતી
ગાય કરતી જો તો ઈ દીધા.
ફળિયામાં હાલે તો પાછા પગલા લીપીએ
ફરિયામાં ગાય, પછી આ ખાવા વ્યારા કરવાના તો ફરિયામાં બેસે.
હા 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 ખાવા બેસતા
ચોમાસામાં પાછા પગલા
હા, ખાવા બેસે.
તો ઈ તો એક મિત્રો મજા અલગ જ હતી.
ચોમાસામાં લીપીએ.
હા, પછી હાથમાં આવે તાતા જોઈને એકાબીજા કે તમે કામ બનાવ્યું, તમે કામ બનાવ્યું, મજા આવતી.
તો મિત્રો જો આપણે તગારાના અંદર ઘૂઘરી છે, આપણે એને ત્રણ ચાર ચાર પાંચ ટાણા ઘૂઘરી આપીએ વ્યાઈ ગયા પછી તો આપણે દોવાનો ટાઈમ થઈ ગયો. આ ઢોર તો આખા બીજા તો લીધા માખા આવે પડે ને ધરદા આપો ધવાડો કરી દે. ધવાડાના અંદર જવા ઘવા દાંડર ઓલાની કાહી આ દાંડર એટલી વસ્તુ અમે ભેરી કરીએ. ચાલો મિત્રો છે ને આ નીકળી ઘૂઘરી નથી ખાતી નથી, બે ખોરના કટકા ભાંગીને નાખીએ ને તો ખાઈ જાય. તો શું આના અંદર છે ગર, તેલ ને ઘૂઘરી, બાજરાની ઘૂઘરી. હા હા તમે બધી ખાઈ જાઓ. બનાસકાંઠાની અંદર ઘૂઘરી બારે ત્રણસો ને પાંસઠ દી આપે રાંધે રાંધે કે એને ઘરની ઘરના બાજરા થાય ને સ્પેશિયલ ભીહું હાટું જ બાજરો. આપણે એને પૂછીએ ને કે તમે બાજરો કેમ ખવડાવો તો કે હીટમાં તરત આવે, ગરમીમાં તરત આવે ને ગરમ ખોરાક ગરમ રહ્યો ને બાજરાનો એટલે એના શરીરનું મેન્ટેનન્સ કરીને. અમારે આ બધા ડૉક્ટરો ના પાડે ઘૂઘરી ન ખવડાવાય મિત્રો. એવામાં કામ કી કરતા કામ થાય એ આપણે ખબર હોય. મિત્રો તો આપણી રતન પાણી પીએ.